ખેડૂત ભાઈઓ, વેપારી મિત્રો, નમસ્કાર. ઘનશ્યામભાઈ પટેલ, ચેરમેન, APMC Mahuva. આપ સૌ જાણો છો તે પ્રમાણે આવતીકાલ સાત તારીખને મંગળવારના રોજ લોકસભા માટે ચૂંટણીનું મતદાન છે, ત્યારે આપણે સૌ આપણા ભારતીય જનતા પક્ષના ઉમેદવાર, ચૌદ અમરેલી વિસ્તારમાં જે ઉમેદવારી કરી રહ્યા છે તે ભરતભાઈ સુતરિયાને આપણો મત આપીને આપણે જંગી બહુમતીથી એમને ચૂંટણી કાઢીએ. આ મત, આપણો મત માત્ર ભરતભાઈ માટે નથી, પણ આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને ત્રીજી વાર વડાપ્રધાન બનાવવા માટેનો આ મત છે. આપણું ભવિષ્ય, આપણી ભાવિ પેઢીનું ભવિષ્ય સલામત અને આપણું જીવન શાંતિમય રહે એ માટેનો આ મત છે. આપણે સૌ ભારતીય જનતા પક્ષને ધ્યાનમાં રાખીને, નરેન્દ્રભાઈ મોદી મોદીના દસ વર્ષના શાસનને ધ્યાનમાં રાખીને આપણે સૌ મતદાન કરીએ. માત્ર આપણો મત આપણે આપીએ એટલું જ નહીં, પણ આપણા સૌ મિત્રો, કુટુંબીજનોને મતદાન કરાવીએ એવી અપીલ કરું છું. આભાર. જય હિન્દ, જય ભારત.